બાજવા અને છાણી અંગે આર.સી.સી. રોડની જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાને આવેદનપત્ર પાઠવીને સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. બાજવા છાણી રોડની દુર્વ્યવસ્થા અંગે અને આર.સી.સી. રોડ બનાવવાની વિનંતી વિશે બાજવા છાણી રોડ છેલ્લા લગભગ 40 વર્ષોથી અત્યંત ખરાબ હાલતમાં છે. આ દરમિયાન અનેક વખત માત્ર પથ વર્ક જ કરવામાં આવ્યું છે, પરંતુ પૂરતો નવો રસ્તો બનાવવામાં આવ્યો નથી. 6 મીટર પહોળાઈનો ડામર રોડ બનાવવા માટે આદેશ થયો, પરંતુ આ માર્ગ પર ભારદારી વાહનોનું સંચાલન છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે. આ તકલીફોને અને લાંબા સમયથી માંગણી કરવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી આ માંગણી સ્વીકારવામાં આવી નથી. આ ઉપરાંત આ માર્ગ ઉપરથી દરરોજ મોટા પ્રમાણમાં ડમ્પર, અન્ય ઓવરલોડેડ વાહનો પસાર થાય છે, જેના કારણે રસ્તો વધુ ઝડપથી ખરાબ થઈ ગયો છે. સ્થાનિક લોકોને સતત ધૂળ ઉડી રહી છે અને પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા આજે સ્થાનિક લોકોએ એકત્ર થઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને આ મામલે રજૂઆત કરી હતી.
હવે અમે બધા બાજવા ગામેથી આવી રહ્યા છે. બાજવા છાણી રોડ જે સરકાર મુજબ પાસ થવામાં આવ્યું છે તે ડામર રોડનું છે. હવે ડામર રોડની અંદર જીએસએફસી આટલું મોટું ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ત્યાં આગળથી રોજ ડમ્પરો જીપ્સમની ગાડીઓ લઈને નીકળે છે અને આ જીપ્સમની ગાડી જે લઈને નીકળે છે તે હંમેશા ઓવરલોડેડ હોય છે, એટલે જીપ્સમ તો નીચે પડે છે, એના લીધે શ્વાસની બીમારીઓ, પછી આંખોમાં બળતરા એવા ઘણા સમસ્યાઓ છે. તે છતાંય તંત્ર આજ સુધી ત્યાં આગળ ધ્યાન દોરી નથી.